ગાંધીનગર સચિવાલય ગૌણ સેવા ભરતી બોર્ડના ચેરમેન કમલ દયાની મળવા માટે ટાઈમ નહીં આપે તો તેમના ઘરે જઈ અને ઘરે ઘેરાવ કરવાની ચીમકી ચેતન બામણિયા અને યુવરાજસિંહ જાડેજાએ આપતા ભારે સન્નાટો વ્યાપી ગયો. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સચિવાલય ગૌણ સેવા ભરતી બોર્ડના ચેરમેન કમલ દયાનીને મળવા માટે ચેતન બામણિયા અને યુવરાજસિંહ જાડેજા આજે પહોંચ્યા હતા. સીસીઈની પરીક્ષા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. અલગ અલગ કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારો લેવાનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. નોટિફિકેશનની વિરુદ્ધમાં જઈને સીસીઈ પરીક્ષાના રિઝલ્ટ બહાર પાડવામાં આવ્યા છે. આ પરીક્ષામાંથી ચૌદ હજાર જેટલા ઉમેદવારોને બાકાત કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સીસીઈની પરીક્ષામાં વિકલાંગો અને અન્ય કેટેગરીના ઉમેદવારોને અન્યાય થાય તેવા રિઝલ્ટો બહાર પાડવામાં આવે છે. કમલ દયાની સાહેબની તાનાશાહી જોવા મળી રહી છે. કમલ દયાની ઉમેદવારોની રજૂઆત સાંભળવા તૈયાર નથી. રજૂઆત ન સાંભળવામાં આવી તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું તેવું જણાવવામાં આવ્યું હતું અને આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. આવનારા સમયમાં ભરતી બોર્ડના અધ્યક્ષ કમલ દયાનીના ઘરનું ઘેરાવ કરવાનું પણ ચેતન બામણિયાએ ચીમકી ઉચ્ચારી હતી. જો સાહેબ અમને સમય નહીં આપે તો આવનારા સમયમાં પાટીદારની તમામ સંસ્થાઓ આ બાબતે બેઠક કરીને કમલ દયાનીના નિવાસ સ્થાને તેમને ઘેરાવ કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે.
સાચી વાત છે કે કમલ દયાણીના જીદના કારણે જ આ રિઝલ્ટ આવી રીતે બનાવવામાં આવ્યું છે અને જો એવી રીતે જીદ ના હોય તો સિદ્ધાંતની વિરુદ્ધમાં, નોટિફિકેશનની વિરુદ્ધમાં આ પરિણામ શું કામ બનાવવામાં આવ્યું? બીજી વાત એ છે કે વિદ્યાર્થીઓ રજૂઆત કરવા માટે એસએસ વનની આસપાસ ન આવી શકે, પરંતુ જે બોર્ડ છે કર્મયોગી ભવનની, ત્યાં પણ ચેરમેન મળતા નથી, ચેરમેન મુલાકાત આપતા નથી અને કદાચ કોઈ રજૂઆત કરવા માટે આવે તો એને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે. તો આતંકવાદીઓ જેવું પ્રવૃત્તિ આ વિદ્યાર્થીઓ કરતા હોય એને સમકક્ષ આ લોકો પોલીસ અને આગળ ધરી અને પોતે આનાથી ભાગતા રહે છે. અમે તકેદારી આયોગમાં પણ આની ફરિયાદ કરી રહ્યા છીએ આજે કમલ દયાણીની વિરુદ્ધમાં, અને જો જરૂર પડશે તો એની અપ્રમાણસર મિલકત પણ તપાસવી જોઈએ એવો અમારો સંપૂર્ણપણે આક્ષેપ છે અને અમે લેખિતમાં એસીબી અને ગુજરાત હાઈકોર્ટમાં અરજી પણ કરીશું.
પાંચ દિવસ પહેલાં જે જાહેર કરવામાં આવ્યું એમાં ઘણી બધી વિસંગતતાઓ, ઘણી બધી અસમંજસતાઓ છે અને તેને લઈને અમે ભરતી બોર્ડના સચિવશ્રીને મળ્યા છીએ, પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે ભરતી બોર્ડના સચિવશ્રી પાસે એટલા બધા પાવર્સ નથી જેથી કરીને આ મેરિટને રિવાઇઝ કરી શકે. અને જોવા જઈએ તો સૌથી મોટી વિસંગતતા એ છે કે નોટિફિકેશનની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સીસીનું પરિણામ જે છે એ કેટેગરીના સાત ગણા ઉમેદવારો ગ્રુપ એ અને ગ્રુપ બીના એ રજૂ કરવામાં આવશે. હવે જોવા જઈએ તો જે પદ છે એ પંચાવનસો ને ચોપન પદ માટેની ભરતી હતી. આ વર્ષના શરૂઆતમાં ભરતી બહાર પડી હતી. એપ્રિલ અને મે મહિનામાં આની પરીક્ષા લેવામાં આવી હતી. લગભગ ચાર લાખ ઉમેદવારોએ આની પરીક્ષા આપી હતી અને એમાં જે પરિણામ જે જાહેર કરવાનું હતું એ કેટેગરીના સાત ગણા ઉમેદવારોને જાહેર કરવાનું હતું, પરંતુ ભરતી બોર્ડ દ્વારા આ જે પરિણામ જે જાહેર કરવામાં આવ્યું છે એ જગ્યાના સાત ગણા ઉમેદવારો લઈને જાહેર કરવામાં આવ્યું છે. એટલે જે કહી શકાય કે આની અંદર કોમન કેન્ડિડેટનો પણ મુદ્દો છે. તેની સાથે સાથે જોવા જઈએ જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. તેની સાથે સાથે જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. આપણે જાણીએ છીએ કે અત્યારે ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત સંસ્થા જીપીએસસી ગણાય છે, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જે બંધારણીય બોડી છે, એ બંધારણીય બોડી જે રીતે પરિણામ બનાવે છે, જે પ્રકારે કહી શકાય કે જનરલ કેટેગરીનો જે છેલ્લો ઉમેદવાર હોય એ ઉમેદવાર સુધી એ મેરિટને ડ્રેગ કરવામાં આવે છે, જેથી કરીને એસસી, એસટી અને ઓબીસી ના મહત્તમ ઉમેદવારોને એનો લાભ થઈ શકે. પરંતુ જીપીએસસી પેટર્ન મુજબ નહીં, પોતાના મનગઢત નિયમોને ધ્યાનમાં રાખી કમલ દયાણી સાહેબે જે આ રિઝલ્ટ બનાવ્યું છે એને લઈને અમે મળવા માટે જે કમલ દયાણી સાહેબને આવ્યા છીએ. કેમ કે કમલ દયાણી સાહેબ ફક્ત એ જીએડીના હેઠ નથી, એ અમારા એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડના પણ અધ્યક્ષ છે. એ અધ્યક્ષની રૂહે અમે એને મળવા માટે આવ્યા છીએ. જ્યારે પણ અમારા વિદ્યાર્થીઓ અહીંયા મળવા માટે અહીંયા ઉપસ્થિત થાય છે કમલ દયાણી સાહેબ પાસે, ત્યારે એને મળવા દેવામાં નથી આવતા અને અમારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે. કેમ કે જે નોટિફિકેશન છે એ નોટિફિકેશન પ્રમાણે એને જે પરિણામ જાહેર કરવું જોઈએ એ પરિણામ જાહેર નથી કર્યું. તેને કારણે આજે ઉમેદવારો એવું માની રહ્યા છે કે ભાઈ પોતાની સાથે ઠગાઈ થઈ છે. એટલે આ ઠગાઈનો ભોગ બનેલા ઉમેદવારો આવનાર દિવસોની અંદર એ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવવાના છે. કેમ કે આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ એટલા માટે નોંધાવવાની છે કારણ કે જાહેરાતની અંદર જે વસ્તુ લખવામાં આવી હતી એ વસ્તુનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવેલું નથી. તેની સાથે સાથે જે વિકલાંગ કેટેગરી છે, એટલે કે જેને ફિઝિકલ હેન્ડીકેપ કહીએ છીએ, તેની અંદર પણ સબ કેટેગરી આવે છે, group A, B, C, D, E એમ કરીને પાંચ કેટેગરી આવે છે. જેમાં ઉમેદવારો જો બી કેટેગરીમાં પૂરતા ન મળે તો એને સી કેટેગરીમાં લેવા, સીમાં ન મળે તો ડીમાંથી લેવા, આ પ્રકારના પ્રાવધાન એની અંદર સ્પષ્ટપણે જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે એમાં પણ લખેલા છે, જે પીએચ કેન્ડિડેટનો જે જીઆર છે એમાં પણ લખેલા છે અને તમામ પ્રકારનો ઉલ્લેખ હોવા છતાં પણ ફિઝિકલ હેન્ડીકેપના ઉમેદવારો જે છે એની સાથે પણ અન્યાય કરવામાં આવ્યો છે. તેના તમામ જે જીઆર, જે આરઆર, જે નોટિફિકેશન છે એ તમામ આજે અમે સાથે લઈને આવ્યા છે અને કમલ દયાણીના આજે મળવાના છીએ. જો અમને યોગ્ય જવાબ નહીં મળે તો આગળના દિવસમાં અમારે કમલ દયાણીના ઘરનો ઘેરાવો કરવો પડે તો એની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. વિદ્યાર્થીઓ સાથે થયેલી છેતરપિંડી બાબતે આજે અમે સ્પષ્ટપણે એની પાસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.